કુબજાને મોલે જાય છે ને ઘરમાં કજિયા થાય છે. આય બોલડા લીધા રે વરસ બારના. પ્રભુ બેઠા પલંગે ને રૂક્ષ્મણી બેઠા વાહો વરી. રિસાઈને બેઠા રે રાણી રૂક્ષ્મણી. 12 દીના ભૂખ્યા છે ને 13 દીના તરસ્યા છે. રાંધો તો જમીએ રે રાણી રૂક્ષ્મણી. રૂક્ષ્મણી રસોઈ રાંધે છે ને પ્રભુ બેઠા જુએ છે. પીરસો તો જમીએ રાણી રૂક્ષ્મણી. લાંબી લાજુ કાઢી છે ને રૂક્ષ્મણી પીરસે છે. આ ભોજનિયા ઢોરાશે રાણી રૂક્ષ્મણી. લાજ ઊંચી મેલો ને હૈયા હેઠા મેલો ને, હેઠું રે જોઈને પીરસો રૂક્ષ્મણી. પ્રભુ જમવા બેઠા છે ને રૂક્ષ્મણી વાત પૂછે રે. મેલો તો જઈએ રે અમે પિયરીએ. શિયાળાની ઠંડી લાગે ને ઉનાળાનો તડકો લાગે. તડકાના તાપે રે ના જાય મૈયરીએ. 12 ગજ વડ ઊંચો છે ને 13 ગજ વડ છાયા છે. છાયે ને પડછાયે અમે હાલશું. પ્રભુ રથ હાંકે છે ને રૂક્ષ્મણી રથમાં બેઠા છે. મૈયરીએ મેલીને આવ્યા પ્રભુ પાતળા. દાદા સામું જુએ છે ને માતા વાત પૂછે છે. કેમ રે આવ્યા રે દીકરી મૈયરીએ? કુબજાની મોલે જાય છે ને ઘરમાં કજિયા થાય છે. તેથી રે આવ્યા રે માતા અમે મૈયરીએ. સૈયર સમજાવે ને રૂક્ષ્મણીને મનાવે છે. પાછા રે જાઓ ને સૈયર રૂક્ષ્મણી. સાસરિયું છોડાય નહીં, મૈયરીએ રેવાય નહીં. પાછા રે જાઓ ને સૈયર રૂક્ષ્મણી.
ખોટા સોગંદ ખાય છે ને દોડી દોડી જાય છે. કેમ રે ભાંગે રે સૈયર અબોલડા? સૈયર કાગળ લખે છે ને પ્રભુ કાગળ વાંચે છે. પ્રભુ પાછા આવે છે રૂક્ષ્મણીને મનાવવા. પ્રભુ પાછા આવે રૂક્ષ્મણીને મનાવવા. સૈયર કાગળ લખે છે ને પ્રભુ કાગળ વાંચે છે. આ અબોલડા ભાંગ્યા રે વરસ બારના. કુબજાને મોલે જાય છે ને ઘરમાં કજિયા થાય છે. અબોલડા લીધા રે વરસ બારના.